ગોરવા સપનાના વાવેતર પાર્ટી પ્લોટ ખાતે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આત્મનિર્ભર ભારત અને નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમ અંતર્ગત ધારાસભ્ય વડોદરા મહાનગરપાલિકા અને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી અંદાજિત 3.62 કરોડના 37 વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા સહિત વોર્ડ નંબર 1, 2, 3, 8, 9, 11ના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ અને સંગઠનની ટીમ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આ દિવાળી પહેલાં આખા દેશને જીએસટીના રેટમાં કટ કરીને દિવાળીની સૌથી મોટી ભેટ આપી છે, ત્યારે એના વિશે અવેરનેસ ફેલાય. પરંતુ એની સાથે જ્યારે દિવાળી આવી રહી છે તો ભારતને જો સમર્થ ભારત બનાવવું હોય, આત્મનિર્ભર બનાવવું હોય તો સ્વદેશી વસ્તુઓનો આગ્રહ રાખવો જોઈએ. એ વિષય લોકો સુધી પહોંચાડવા માટે આપણે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે આત્મનિર્ભર ભારત આ વિષય માટે પણ જનજાગૃતિ ફેલાય એના માટેનું પ્રબુદ્ધ નાગરિકનું સંમેલન ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા દ્વારા આજે કરવામાં આવ્યું છે. અને એની સાથે 30 જેટલી સોસાયટીઓમાં ધારાસભ્ય તરીકેની મારી ગ્રાન્ટમાંથી આજે રોડ રસ્તા, આરસીસી પેવર બ્લોક, ગટર લાઇન, પાણી લાઇનના આજે વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત પણ આ જગ્યાએથી કરવામાં આવ્યું છે. વિકસિત ભારત બનાવવા માટે સૌ કોઈએ એક સાથે કમર કસવી પડશે. બધાએ લોક સુવિધાના છેવાડાના કામમાં પણ ધ્યાન આપવું પડશે અને એની સાથે લોકોએ પણ સ્વદેશી વસ્તુઓનો આગ્રહ થકી વોકલ ફોર લોકલ અને જેટલું સ્વદેશી વસ્તુઓનો આગ્રહ કરીશું એટલી જ નવી રોજગારી પેદા થશે, એવી જ નવી કંપનીઓ ખુલશે અને લોકો સુખી થવાના છે. ત્યારે આ પ્રબુદ્ધ નાગરિક સંમેલન દ્વારા આની જનજાગૃતિ ફેલાય એવો અમારો એક આ નમ્ર પ્રયત્ન છે.